નમસ્કાર, આપની સાથે હું સેજલ. આજે જેનીબેનને તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર, એમને જોડ્યા છે. દાહોદની અંદર જે ઘટના બની એ ઘટના પછી કોંગ્રેસે વિરોધ કર્યો હતો. એ પહેલા પણ જસદણની અંદર જે ઘટના બની એમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને કરવો જોઈએ. સ્વાભાવિક છે કે આવી જે ઘટનાઓ મહિલાઓ સાથે, દીકરીઓ સાથે બને છે, ન થવી જોઈએ. હજી દાહોદના પડઘા છે એ સંભળાઈ રહ્યા છે, શાંત નથી થયા, ત્યાં ફરી એકવાર સુરતથી, માફ કરશો, અમરેલીથી સુરત જતી બસની અંદર મહિલા પર દુષ્કર્મની ઘટના બની. પાંચ કલાક, ત્રણ કલાકના સમયમાં બે વખત મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું અને મહિલાને ધમકી આપવામાં આવી. સાત વર્ષનો દીકરો જેની સાથે હતો એને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. આ બધી જ ઘટનાઓને લઈને સવાલો સવાલ અનેક થઈ રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે નારી સુરક્ષાની વાત જે ગુજરાતની અંદર કરવામાં આવે છે, એ ગુજરાતની અંદર શું ડર વગર મહિલાઓને જીવવું હવે અશક્ય બન્યું છે? કેમ કે એક પછી એક પછી એક સતત આવી ઘટનાઓ સામે આવતી રહે છે અને જે થવું જોઈએ, જેના મુદ્દે નેતાઓએ બોલવું જોઈએ એ મુદ્દા પર એ નથી બોલતા, બાકી બધા જ મુદ્દાઓ પર બોલવામાં આવે છે. દૂરના ચશ્મા પહેરેલા છે જેના કારણે નજીકનું નથી દેખાતું. જે લોકો કોલકાતાની ઘટના પર બોલ્યા હતા એ ગુજરાતની બધી જ ઘટનાઓ પર ચૂપ છે, હજુ સુધી એમનું કોઈ નિવેદન નથી આવ્યું. સવાલ એટલા માટે પણ થઈ રહ્યો છે કે કોઈ પણ આરોપીને અત્યાર સુધી કડકમાં કડક સજા, દાખલો બેસે એવી સજા નથી કરવામાં આવી અને એટલા જ માટે ન્યાય માટે બધી જ દીકરીઓ છે હજુ સુધી વલખા મારી રહી છે અને એ બધાની ઉપરાંત આવી ઘટનાઓ એક પછી એક સામે આવી રહી છે. જેનીબેન, આ જ મુદ્દા પર વાત કરવી છે. જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે, સૌથી પહેલા તો લોહી ઉકળી જાય કે આવી ઘટનાઓથી આરોપી જે ગુનો કરનાર છે એનામાં ડર નથી અને મહિલાઓ છે એ ડરી ડરીને હવે જીવી રહી છે. કેટલું સલામત તમને લાગી રહ્યું છે ગુજરાત આ બધી ઘટનાઓ પછી?
જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં બની રહી છે, દાદાની આજે જ મેં એક ટ્વીટ કર્યું કે દાદાને વાલી દીકરી હોય. અત્યારે દાદા, આપણે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે દાદા તરીકેનું સંબોધન બધાએ આપીએ છે, તો આ દાદા અત્યારે પરિવારને સંભાળવા માટે સંપૂર્ણ રીતના મને લાગે છે કે નિષ્ફળ નીવડી રહ્યા છે, કારણ કે દીકરીઓ પરેશાન થઈ રહી છે, દીકરીઓ હેરાન થઈ રહી છે, દીકરીઓની લાજ લૂંટાઈ રહી છે, દીકરીઓને સલામતી અને સુરક્ષા માટે શું કરવું એ અત્યારના ગુજરાતમાં સમજાતું નથી.
હમ.
સલામત ગુજરાતની વાતો કરીને, સ્ત્રી સશક્તિકરણના મેળાઓ કરીને ગુજરાત સરકાર સાબિત શું કરવા માંગે છે?
હમ.
એકસો છપ્પન સીટો જીતી ગયા પછી આમાંના બેસેલા મહિલા ધારાસભ્યો કે સરકારમાં બેઠેલા મહિલા સંસદ સભ્યો એક પણ શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી. મેં હજી ગઈકાલે જ કીધું કે માનનીય ભાનુબેન બાબરિયા જે મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી છે એ હજી પણ દાહોદ માટે એક હરફ સુદ્ધા ઉચ્ચારવા માટે તૈયાર નથી. એટલે જે પ્રમાણે દિવસે ને દિવસે પરિસ્થિતિ ગુજરાતની થતી જાય છે, મને લાગે છે સેજલ કે આપણે મહિલા તરીકે, તમે પણ મહિલા છો, હું પણ મહિલા છું, દીકરી છું, મારી પણ ઘરે બે દીકરીઓ છે, મહિલા તરીકે પોતાની રક્ષાની જવાબદારી પોતે જ લેવી પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન, આ સરકારમાં બેઠેલા શાસકો અત્યારે મેળાવડાઓ કરવામાં વ્યસ્ત છે, પૈસા કમાવામાં વ્યસ્ત છે અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ જેણે જેણે પહેર્યો છે એમને પોતાને ખબર પડી ગઈ છે કે હવે અમને અમારા ગળામાં ભાજપનો પટ્ટો પહેરી લીધો છે એટલે અમને કાંઈ થવાનું નથી, અમે સંપૂર્ણ રીતના સ્વતંત્ર થઈ ગયા છે કોઈ પણ પ્રકારના દુષ્કર્મો આચરવા માટે.
હમ.
એટલે જે પ્રમાણે પરિસ્થિતિ થઈ રહી છે ખૂબ ગંભીર થઈ રહી છે મહિલાઓ માટે.
હમ અમરેલીની ઘટના સામે આવી એટલે તરત જ તમારું નામ સૌથી પહેલું સામે આવ્યું. અમરેલીની અંદર એ મહિલા એની બહેનને મળવા ગઈ હતી અને ટિકિટ પર જે નંબર લખેલો હોય એના પરથી ડ્રાઈવરે મહિલાનો સંપર્ક કર્યો અને એવી રીતે એને દબાણમાં લાવવાની કોશિશ કરી અને પછી બસની અંદર એની સાથે આ દુષ્કૃત્ય કર્યું. આ ઘટના અને આ પહેલાની દરેક ઘટનાઓ એક પછી એક સતત ગુજરાતમાં સામે આવી રહી છે. તમે જસદણની દીકરી મુદ્દે પણ લડી રહ્યા છો અને દાહોદની દીકરી મુદ્દે પણ લડી રહ્યા છો. અમરેલીની આ ઘટના સામે આવી એટલે તમારો સંપર્ક કર્યો. આ ઘટના મુદ્દે તમે શું માનો છો?
મેં કીધું એમ કે જે પ્રમાણે સલામત ગુજરાતની વાત કરીને તાઇફાઓ કરે છે, ત્યાં ક્યાંય પણ સ્ત્રીઓની સલામતી ગુજરાતમાં દેખાતી નથી. બસમાં બસમાં આવું દુષ્કૃત્ય થાય અને ડ્રાઈવર અને એની સાથેના કન્વીનર હોય એ મૌન એ મૂંગા મોઢે જોયું હશે કે પોતે જ એમાંના એક હશે, ભાગ હશે, જે કાંઈ પણ હશે. પણ મેઇન વાત એ છે કે અમરેલીની વાત હોય કે ગુજરાતના કોઈ પણ જિલ્લાની દીકરીની કે મહિલાની વાત હોય, ક્યાંક આરોપીને ડર અત્યારે રહ્યો નથી. કાં તો આ જે ટ્રાવેલ્સની વાત કરે છે એના માલિક કોણ છે, સૌથી પહેલા તો માલિક ઉપર જ તવાઈ લાવવી પડે. જે ગુજરાત સરકાર પોતે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે એવી વારે વારે ખોટા ખોટા બણગા ફૂકે છે, તો પકડો છે એકથી લઈને ડ્રાઈવરથી લઈને એના મેઇન માલિક સુધી પકડો, કોણ ઓફિસ ચલાવે છે, કોણ કોની બસની જવાબદારી છે, આટલા પેસેન્જરને લાવે લઈ જાવે છે લઈ જાય છે તો એની સુરક્ષાની જવાબદારી, કોઈ પણ પ્રકારે બસમાં કંઈ પણ ઘટના બને તો એની જવાબદારી, આ બધાને એક પછી એક હાજર કરવા જોઈએ, જેના લીધે આવા કોઈ આગળના મુદ્દા આગળની બનાવમાં આવા કોઈની હિંમત ન ખુલે.
હમ
અમરેલીની મહિલા અમરેલી આવતી હતી અને એમની બેનને મળવા આવતી હતી, મારી પાસે પણ હજી સવારે જ વિગત આવી, હું એ મુદ્દા સુધી હજી સુધી પહોંચી નથી શકી કે કોણ પેસેન્જર એ બેન હતા, કારણ કે એની આઈડેન્ટિટી છુપાવવા છુપાવવી જ જોઈએ, ઓબ્વિયસ છે. એટલે હું હજી પોતે પ્રયાસ કરી રહી છું કે એમનો સંપર્ક કરવાનો, કયા સંજોગોમાં આ ઘટના બની છે. પણ સો વાતની એક વાત એવી છે કે મને એવું લાગે છે સેજલ કે હવે પછી મહિલાઓએ પોતે સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો અબ ગોવિંદ ના આએંગે, એટલે આ બધા તો હવે ઘોર નિંદ્રામાં ઊંઘી જ રહ્યા છે અને એને ઉઠાડવાનો પ્રયત્ન, હું તો એવું માનું છું હવે ધીમે ધીમે કે આ લોકોને ઉઠાડવાનો પ્રયત્ન કરવો જ ન જોઈએ. સુતા છે સુવા દો.
હમ.
હવે આપણી જવાબદારી આપણી પોતાની છે, મહિલાઓની જવાબદારી પોતાની છે. સાજ શણગારમાંથી બહાર આવીને હવે પોતાની જાતની સશક્તિકરણમાં થોડું વધારે ધ્યાન આપવાની જરૂર છે ને એના ભાગરૂપે મા બાપ હોય કે મહિલા પોતે હોય, પોતાની સુરક્ષાની જવાબદારીને જ્યારે ઘટના કોઈ પણ થાય છે ત્યારે કોઈ સરકાર આપણને બચાવવા નથી આવવાની, આપણે પોતે જ આપણી રક્ષા કરવાની છે. કાયદો, વ્યવસ્થા આ બધાએ કરીને આપણા હાથમાં બંધનો વધારી દીધા છે કે આપણે કાંઈ બોલી નથી શકતા, સમાજ પાસે જાય તો કહી નથી શકતા, ક્યાંક સમાજની બીક લાગે, પરિવારની બીક લાગે કે આવું કંઈક કહેશું તો લોકો શું વિચારશે. આ બધામાંથી હવે બહાર નીકળી જવાની જરૂર છે. જ્યારે જ્યારે આવી ઘટનાઓ થાય છે, ઘટનાનો ભોગ બને છે, આપના માધ્યમથી ખૂબ મોટી વાત કહેવા માંગુ છું કે એમાં સ્ત્રીઓથી કંઈ ખોટું નથી, એટલે તમે પોતે પોતાની જાતને લજ્જા લાવવાનું કે શરમ લાવવાનું એક વખત બંધ કરી દેશો એટલે આરોપીઓની હિંમત આપોઆપ ઓછી દિવસે દિવસે થતી જશે. આપણે ક્યાંક એવું વિચારીએ છીએ કે સમાજમાં બહાર નીકળીને તો આપણું શું ઇજ્જત રહેશે? ઇજ્જત કોઈ આવી રીતના આવા ઘટનાઓને દબાવીને કોઈ દિવસ વધતી નથી. ઇજ્જત ત્યારે વધે છે કે જ્યારે આપણે પોતાની જાત માટે પોતે કોન્ફિડન્ટ હોય.
હમ. અ, આપણે વાત કરી રહ્યા છે કે મહિલાઓની સુરક્ષા હવે મહિલાએ પોતે કરવી પડશે, પણ એવી કેટલી ઘટનાઓ સામે આવે છે કે જેમાં કોઈ જગ્યાએ સગો બાપ હોય, કોઈ જગ્યાએ દાદા હોય, કોઈ જગ્યાએ દાદાની ઉંમરનો આચાર્ય હોય, એ નાનકડા ફૂલ જેવા બાળક પર આ પ્રકારનું દુષ્કૃત્ય કરે છે, એને આપણે કઈ રીતે સમજાવીશું?
કરવી જ પડશે. એને કોઈ રીતના સમજવાની વાત જ નથી સેજલ. આમાં સરકાર પોતે કડક એક્શનમાં કે જે આપણે પહેલા વાત કરી દાખલારૂપ સજા આ જે દાહોદની ઘટના બની છે એ આરોપીને નહીં આપે, એ એ પિશાચ કહેવાય, માણસ નો કહેવાય. આ પિશાચને આવી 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 દુષ્કર્મ કરવાની સજા ફાંસીથી નીચે કોઈ પણ પ્રકારે ન હોવી જોઈએ, ખુલ્લા મંચ ઉપર ફાંસી આપવી જોઈએ.
હમ.
આપના માધ્યમથી સરકારને વિનંતી નથી કરતા, આપના માધ્યમથી આ એક આંખો ખોલનારો ખોલનારી ઘટના છે. મહિલાઓ માટે પણ અનેક સવાલોની વચ્ચે જો તમે ખરા અર્થમાં આ દીકરી સાથે ને આવનારા સમયમાં અનેક દીકરીઓ, તમામ મહિલાઓ માટે ન્યાય કરવા ઈચ્છતા હોય તો આ જે પિશાચ છે એને ખુલ્લા મંચ ઉપર દાહોદના ખુલ્લા મેદાનમાં ફાંસી આપવી જોઈએ, જેનાથી આવનારા સમયમાં બીજા કોઈની હિંમત ન ખુલે.
હમ.
હજી આજે જ એક સવારે સુરેન્દ્રનગરમાં પણ આવી જ એક આઠ આઠ વર્ષની દીકરી અને ચાલીસ વર્ષનો નરાધમ, એને પણ આવી રીતના દીકરી ઉપર બળાત્કાર કરવાનો પ્રયત્ન કર્યો છે, એની પણ વિગતો લઈ રહી છે. એટલે જે દિવસે દિવસે ઘટનાઓ બની રહી છે, આપના માધ્યમથી મા બાપને પણ વિનંતી કરું છું કે કોઈ પણ પ્રકારે કોઈની ઉપર વિશ્વાસ રાખવાની આ જમાનામાં હું નથી માનતી કે આપણે રાખવો જોઈએ, કારણ કે જે પ્રમાણે પરિસ્થિતિ વણસતી જાય છે અને ખાસ કરીને ભાજપનો કેસ જેમણે પહેર્યો એના ઉપર તો સંપૂર્ણપણે વિશ્વાસ ન કરવો, કારણ કે ક્યાંક આરોપી છે, માનસિકતા આરોપીની છે, એટલે સૌથી પહેલા ભાજપનો સભ્ય બનવા માટે જતો રહે છે કે આ આરએસએસ નો આચાર્ય જે હતો દાહોદનો, એ આરએસએસ નો વ્યક્તિ હતો, પ્રચારક હતો. અને આરએસએસ નો પ્રચારક હોય, તમે દેશભક્તિની વાતો કરો છો, તમે સામાજિક જીવનની વાતો કરો છો અને તમે આ જો દુષ્કૃત્ય તમે પોતે કરતા હોય તો તમારી માનસિકતા શું રહીને તમે કઈ રીતના સમાજમાં પ્રવર્તમાન પરિસ્થિતિમાં આ પ્રકારે પ્રચાર કરી શકો?
હમ.
એટલે જે આ બાળકીઓ સાથેની ઘટના બને છે એમાં ખૂબ નિર્દય રીતના હત્યા જે રીતના થવાના બનાવો વધતા જાય છે એ પ્રમાણે સરકાર જો આંખો નહીં ખોલે તો મને લાગે છે આવનારા સમયમાં લોકો પોતે બહાર નીકળીને આંદોલનો કરશે અથવા તો પોતે સરકાર સુધી પહોંચે એ પહેલા જ ન્યાય બોલાવી ન્યાય કરી દેશે. જે આરોપી છે એને ત્યાં ને ત્યાં જ એનો નિકાલ લાવી દેવો જોઈએ.
હમ
આવું જો વાતાવરણ ઊભું ન થાય એના માટે સરકારે અત્યારથી સઘન પગલાં લેવા જ પડે.
હમ દાહોદની ઘટના, સુરતની ઘટના, અમરેલીની ઘટના, કોઈ પણ જગ્યાની ઘટના હોય, દરેક જગ્યાએ ન્યાય માટે હજુ પણ લાંબી લડતો ચલાવવી પડે છે. અને ઘટના ક્યારે પણ બની હોય, ચાર દિવસ પહેલાની હોય કે ચાર મહિના પહેલાની હોય, લડત તો એની એ જ લડવાની છે. જસદણની વાત મારે તમારી સાથે કરવી છે, કેમ કે જસદણમાં તમે ઘણી ઊંડાણપૂર્વક તપાસ કરી અને એનાલિસિસ કરી અને તમે લડત ચલાવી રહ્યા છો. વકીલ આનંદ યાજ્ઞિક સાથે જ્યારે અમારે વાત થઈ તો એમણે એવું કહ્યું કે પોલીસે ચાર્જશીટ દાખલ કરી દીધી છે અને પૂરેપૂરી તપાસ છે આ કેસની અંદર હજુ નથી કરવામાં આવી. ચોથો આરોપી છે એ હજુ નથી પકડવામાં આવ્યો, જે ડ્રાઈવર હતો એ. અને આ ઘટનાની અંદર જે ટ્રસ્ટી છે, મેનેજિંગ ટ્રસ્ટી જે છાત્રાલયના, એમની એમની પણ એક એમનો પણ એક વિડીયો સામે આવ્યો હતો અને એ વિડીયોની અંદર એ કબૂલ કરી રહ્યા છે કે આરોપીઓ સાથે સમાધાન કરાવવા માટે એમણે દીકરીના પરિવારની સાથે વાતચીત કરાવડાવી હતી આરોપીઓની. આ ઘટનામાં હવે તમને શું લાગે છે કે આટલી લાંબી લડત પછી એ દીકરીને ન્યાય મળશે ખરા? કેમ કે આમાં તો બધાની કામગીરી પર શંકા છે.
જસદણમાં જે બનાવ બન્યો એના પહેલા દિવસથી સૌથી પહેલી શંકાસ્પદ ભૂમિકા કોઈની રહી હોય તો એ પોલીસની રહી છે, કારણ કે તપાસથી શરૂઆત તપાસની શરૂઆત થઈ ત્યારથી જ ક્યાંક એટલી બધી હદે પહેલા તો એફઆઈઆર લેવામાં વિલંબ કર્યો, પછી છોકરીનું સ્ટેટમેન્ટ લેવામાં વિલંબ કર્યો, બીજા દિવસે સ્ટેટમેન્ટ ફરી વખત લેશું એવી વાત કરવામાં આવી, તારે આ નામ નહીં લેવાનું, તારે આમ નહીં બોલવાનું, આ રીતના વિડીયો રેકોર્ડિંગ બંધ કરીને કરવામાં આવ્યું. એટલે સૌથી પહેલી શંકાસ્પદ ભૂમિકા પોલીસની ત્યાં આટકોટમાં સામે આવી હતી. એક આરોપીને પકડી લેવો, મધુ ટાઢાણીને પકડ્યો, ધરપકડ કરી. આમ તો કહેવાય ધરપકડ નહીં, પણ એને પેલા એ સામેથી જ હા સામેથી જ કીધું કે હું અહીંયા છું, મને પકડી જાવ, એટલે ધરપકડ કરી.
સરેન્ડર.
બીજા આરોપીને પકડવામાં એટલો બધો વિલંબ કર્યો કે અમારે પોતાને લડત ચલાવવી પડી. શું કામ વિલંબ કર્યો? કારણ કે જિલ્લા પંચાયતના એમના ધર્મપત્ની, જે આરોપી હતા એના ધર્મપત્ની જિલ્લા પંચાયતના સભ્ય હતા અને બીજો આરોપી પોતે મેનેજિંગ પોતે ટ્રસ્ટી મંડળનો, એટલે જે સંસ્થા છે એનો ટ્રસ્ટી હતો, એટલે એમાં વિલંબ કરી.
હમ
ત્રીજા આરોપીનું નામ જેમાં છે અરજણભાઈ રામાણી, એમનું નિવેદન લેવામાં પોલીસને સમય નતો મળ્યો, હજી સુધી પણ કદાચ નહીં મળ્યો હોય. કેમ કે જ્યારે આવી ઘટનાઓ થાય છે, જ્યારે દીકરી પોતે એલિગેશન લગાવે છે.
હમ
આ તો યુવાન વયની દીકરી કે કાલે ઉઠીને એના લગ્ન થવાના છે, એના પરિવારને કેટલું પ્રેશર હોતું હશે કે મારી દીકરીની આવી રીતના એમણે ફરિયાદ કરી છે તો લોકો શું વાતો કરશે, ક્યાંક એને સગપણ થશે કે કેમ.
હમ.
આવા સંજોગોની વચ્ચે આવીને પણ જો દીકરીએ હિંમત કરી હોય કે મારી સાથે આ બે આરોપીએ દુષ્કર્મ કર્યું છે, મેનેજિંગ ટ્રસ્ટીએ બચાવવાનો પ્રયત્ન કર્યો છે, ચોથા આરોપીએ સુરત આવીને પેલા પેલા આરોપીને સુરત લાવીને આ ઘટનાને અંજામ આપવામાં સાથ સહકાર આપ્યો છે, તો પોલીસ એના માટે ઢાક પિચોડા કરી રહી છે, એ જ ભૂમિકા શંકાસ્પદ છે. દાહોદના બનાવમાં પોલીસની કામગીરી સરાહનીય છે. જે ઝાલા ડીએસપી ઝાલા સાહેબ છે પોતે ખૂબ સઘનતાથી તપાસ કરી રહ્યા છે, કેસનો એક એક અંશ ભેગો કરી રહ્યા છે. પણ આટકોટના બનાવમાં ક્યાંક પોલીસના હાથ બંધાયેલા હોય એવું સ્પષ્ટપણે આજે પણ હું કહું છું દેખાઈ આવે છે.
હમ.
જે પણ દબાણ હોય, ચાહે પૈસાનું હોય, ચાહે સરકારનું હોય, ચાહે સરકારી નેતાઓનું હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓનું હોય, પણ ક્યાંક દબાણમાં પોલીસ છે.
હમ.
એના લીધે હજી પણ જે પ્રમાણે એની તપાસ થવી જોઈએ, જે પ્રમાણે કેસને આગળ વધારવો જોઈએ, પોલીસ ક્યાંક આ કેસને સોંપી દેવા માંગે છે, કાં તો ફટાફટ ફટાફટ આની ચાર્જશીટ ફાઇલ કરીને એને આટોપી દેવા માંગે છે. પણ આનંદ યાજ્ઞિક જેવા બાહોશ વકીલ છે એટલે ક્યાંક આ કેસને આટોપવા દેતા નથી. નહીં તો પોલીસના જો ભરોસે કે સરકારના ભરોસે રહ્યા હોય તો આટકોટનો કેસ અત્યાર સુધીમાં પૂરો સંકેલાઈ ગયો હોય. ભીનું સંકેલવા માટે પોલીસ જાણીતી છે. અને જેમ જેમ આ બધા કેસોમાં, બનાવોમાં, ઘટનાઓમાં ઊંડા ઉતરીએ છે ત્યારે ત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને ક્યાંક પોલીસની કામગીરી અને એમની ભૂમિકા શંકાસ્પદ દેખાઈ આવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ.
ને એટલે કદાચ લોકોમાં પોલીસ સુધી કે તંત્ર સુધી જવાનો ભય ઊભો થયો છે. એ ભય ઊભો થયો છે ત્યાં સુધી જતા નથી, ફરિયાદ કરતા નથી, ને એના લીધે આરોપીઓની હિંમત વધતી જાય છે. આ આ ખૂબ ક્રોનોલોજી છે, સમજવા જેવી ક્રોનોલોજી.
હમ.
સરકાર જ્યાં સુધી આમાં સઘન પગલાઓ નહીં ભરે ત્યાં સુધી અત્યારે ગુજરાતમાં રોજની છ મહિલાઓ ઉપર બળાત્કારના ફરિયાદો નોંધાય છે, નોંધાય છે હા સેજલ, એટલે કેટલા લોકો હજી નહીં નોંધાવતા હોય કે ડરતા હશે.
હમ.
તમે કીધું એમ ઘરના પરિવારના સભ્યો હોય, આજુબાજુના હોય, એટલે ક્યાંક ડરનો હોય, ડરના લીધે પણ નોંધાય છે એવા રોજના છ કિસ્સાઓ છે.
હમ.
આજે કદાચ આપણે વાત કરી રહ્યા છો તો છ નો રેશિયો કે એવરેજ આઠ સુધી પહોંચી ગઈ હોય તો પણ જરાય નવાઈ પમાડવા જેવું નથી. તો ક્યાં સુધી આપણે આ બધું સહન કરવાનું છે?
હમ.
તો સરકારને વિનંતી કરીએ છીએ કે અમને ખાલી તમે હાથ ઊંચા કરી દો કે અમારાથી મહિલાઓની સુરક્ષા વિશે કંઈ પણ પગલાઓ લેવાય એમ નથી, તો અમે અમારી જવાબદારી પોતે સ્વીકારી લઈએ. આજે ગાંધીનગરમાં પોલીસ જાહેરમાં માઇકમાં જાહેરાતો કરે છે કે છોકરીઓએ પોતાની કોલેજ પૂરી થાય એટલે કામ કામ વગર અહીંયા ફરવું નહીં, સીધા તમારું કામ પતાવીને ઘરે જતું રહેવું. અહીંયા સુરક્ષાના સવાલના લીધે છોકરીઓએ બેસવું નહીં.
હમ.
એટલે છોકરીઓને તમે કેમ ના પાડો છો?
હમ.
તમે સુરક્ષા કરો, એ બેસે છે તો એના તરફ કોઈ એવી નજરથી જોવે નહીં, એ જવાબદારી તમારી છે. એના ઘરે મોકલવાની વાત કેવી રીતના કરી શકો? એટલે કામગીરી જ પોલીસની ને સરકારની એ પ્રકારની છે કે એમને કોઈ ગંભીરતા નથી, મહિલાઓને ક્યાંક સલામતી પારવામાં સંપૂર્ણ આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે.
હમ. હમ.
તમારા સહિત દરેક કોંગ્રેસના નેતાઓ નિવેદનો આપે છે, આરોપો અને પ્રહારો કરે છે, લડત પણ ચલાવે છે ક્યાંક કોઈ કોઈ નેતાઓ છે એ. આ બધી જ ઘટનાઓની જો વાત કરીએ તો આગામી સમયમાં કોંગ્રેસની લડત, તમારા સહિત કોંગ્રેસની લડત શું રહેશે?
આપના માધ્યમથી જેટલા પણ વ્યુઅર્સ અને ખાસ કરીને મહિલા અને દીકરીઓ જે વ્યુઅર્સ છે એને હું વિનંતી કરવા માંગુ છું કે તમે ક્યાંય ભોગ બનતા હોય, તમે ક્યાંક અત્યાચારનો સામનો કરી રહ્યા હોય, તમે ક્યાંય પોલીસમાં ન જઈ શકતા હોય, તમે ક્યાંય ફરિયાદ ન કરી શકતા હોય. હું પોતે અત્યારે મહિલા કોંગ્રેસની પ્રમુખ છું, સામાજિક આગેવાન છું. મારા વિસ્તારમાં, મારા જિલ્લામાં, આજુબાજુના ગામડાઓમાં સતત લોકોના પ્રશ્નો મુદ્દે, વેદનાઓ મુદ્દે વાચા આપવા માટે હંમેશા આગળ આવી છું. એટલે આજે આપના માધ્યમથી દરેકને વિનંતી કરું છું કે અંદર અંદર નહીં બોલવાના લીધે તમે બચી જશો, પણ આરોપીની હિંમત ખુલશે તો કાલે બીજી દીકરી કે મહિલા એનો ભોગ બનશે. એટલે અમારો સંપર્ક કરો, તમે JAMAWATના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી કરો છો, બોલો છો તો તમારો સંપર્ક કરે, પણ મહિલાઓ રીબાવાનું બંધ કરે. અને હવે પછી જે આંદોલનો કરવા પડે કે મહિલાઓની સલામતીના મુદ્દે, એની સુરક્ષાના મુદ્દે જે કોઈ પણ પ્રકારે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા પડે, એના ધરણા કરવા પડે, ઉપવાસ કરવા પડે, માર ખાવો પડે, જેલમાં જવું પડે, જે કરવું પડે કરવા માટે તૈયાર છીએ. પણ હવે પછી દીકરીઓ પર થતા અત્યાચારમાં સરકાર પગલાં નહીં લે તો આગળ શું થશે એ અમે નથી જાણતા. અને કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થા હાથ ઉપર લઈએ તો પહેલેથી માફી માંગી લઈએ છીએ.
હમ એટલે આગામી સમયમાં કોંગ્રેસ આ તમામ મુદ્દાઓને લઈને લડત આપવાની છે અને જરૂર છે દીકરીઓને ન્યાય મળવો જોઈએ. જે દુર્ઘટનાઓ દીકરીઓ, મહિલાઓ સાથે ગુજરાતની અંદર બની રહી છે એના કારણે નારી સુરક્ષાની વાત કરતા ગુજરાતની છબી છે એ ક્યાંક ને ક્યાંક ખરડાઈ રહી છે. દરેક ગુજરાતીને, દરેક ગુજરાતી પરિવારમાં રહેતી મહિલાને એ સવાલ ચોક્કસથી થતો હશે આ બધી ઘટનાઓ સમાચાર પત્રોમાં અને વાંચ્યા પછી કે મારે રસ્તા પર એકલા નીકળવું કે નહીં, મારે કોઈ આચાર્ય સાથે સ્કૂલે જવું કે નહીં, મારી દીકરીને મોકલવી કે નહીં. સાથે એવા પણ સવાલો થતા હશે કે બસમાં જવું કે નહીં. સરકાર પર પણ સવાલો થતા હશે કે આટલી બધી ઘટનાઓ બની છે, સરકાર આ મામલે કેમ ચૂપ છે? હંમેશા એવું કહેવાય છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ કોઈ ચમરબંધીને કડક સજા પણ કરવામાં નથી આવતી અને એના જ કારણે આ બધી ઘટનાઓ છે સતત અને વારંવાર બની રહી છે. અને એટલે જ અપેક્ષા એ પણ રહેવાની છે સમાજ પાસેથી પણ કે તમે બધા પણ બોલો, કેમ કે હવે મૌન રહેવાનો સમય નથી. આટલી બધી ઘટનાઓ બની છે આપણા મૌન રહેવાના કારણે. હજુ પણ મૌન રહીશું તો આ ઘટનાનું પુનરાવર્તન સતત ને સતત થતું રહેશે. ચહેરો, સમય અને સ્થળ બદલાયા કરશે.
Exactly.
એટલે હવે બોલવું બહુ જ જરૂરી છે. આભાર જેનીબેન, આપ અમારી સાથે જોડાયા માટે.
Thank you Sejal.